ખૂબ ધામધૂમથી સ્વરૂપેલી ખાતે આવેલ બજાર પ્રવેશવાર પાસે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ ભરૂચ જિલ્લા સાંસદ મનસુખભાઈ વસાવા અને ભરૂચ જિલ્લા સંઘ પ્રમુખ પ્રકાશભાઈ મોદીના વરદ હસ્તે કરવામાં આવી જે નાયક એવા પરાક્રમી અંગ્રેજો સામે હક અને અધિકાર માટે લડત લડીને તેવા શૂરવીર બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે છગડા ખાતે તેમની પ્રતિમાનું અનાવરણ અર્થે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનોને અને કાર્યકરો ઉપસ્થિત રહી બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવા અને ભરૂચ જિલ્લા સંઘ પ્રમુખ પ્રકાશભાઈ મોતીના વરદ હસ્તે કરવામાં આવ્યું આ પ્રસંગે ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખ અને તાલુકા પ્રમુખ સહિત ચગડિયા કુરુગ્રામ પંચાયતના સરપંચ સુરેશભાઈ વસાવા તથા તલોદરાના ટીના અભય વસાવા સહિતના વિવિધ હોદ્દારોને આગેવાનો ઉપસ્થિત હતા ઝગડીયા સુલતાનપુરા ગ્રામ પંચાયતના સરપંચ સુરેશભાઈ અને એમની બિરસા મુંડા જે ટીમ અને ગામના જે વડીલો આગેવાનો છે એમના સહયોગથી આજે બિરસા મુંડા પ્રતિમાનો અનારો નિધિ કરવામાં આવ્યું અમારા હસ્તે હું ખૂબ ખૂબ સુરેશભાઈ અને તમે સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું બિરસા મુંડા ભગવાનના જીવનમાંથી આદિવાસી સમાજે ઘણી બધી પ્રેરણા લેવાની છે વિરસા મુંડા આઝાદીની લડાઈ લડતા લડતા શહીદ થયા અને સાચા અર્થમાં એ વખતે કહ્યું હતું એમને કે આદિવાસીનો સાચો વિકાસ કરવો હોય તો આદિવાસીના કેટલાક કુરિવાજો છે આદિવાસીની કેટલીક અંધશ્રદ્ધા છે એ દૂર કરવી પડશે અને કેટલાક જે વ્યસનોમાં આદિવાસીઓ સપડાયેલા છે એ વ્યસનોમાંથી બહાર કાઢવા પડશે અને એમાંથી અંગ્રેજી શિક્ષણ મેળવવું પડશે તો આદિવાસી સમાજ આગળ આવશે તો આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ આજે આદિવાસીના ઉત્થાન યોજના લઈને ચાલે છે આદિવાસીઓ સારું શિક્ષણ પ્રાપ્ત કરે નવી શિક્ષણ નીતિને સમજે અને અલગ અલગ શૈક્ષણિક વિભાગોમાં જાય અને ટેકનિકલ હોય મેડિકલ કોલેજ હોય કોઈ પણ વ્યવસાયિક એવા એવા ઘણા અભ્યાસક્રમો જે છે એ અભ્યાસક્રમમાં જોડાય અને કોઈને કંઈ પ્રકારની અલગ અલગ નોકરી મેળવવા માટે સરકારી નોકરી મેળવવા માટે પણ બધા પ્રયત્નો કરવા પડશે સરકારી નોકરી મેળવી હશે તો પણ આજે અંગ્રેજી ગણિત વિજ્ઞાન અને ખૂબ ઊંચા મેરિટથી પાસ થવું જરૂર છે તો સાચા અર્થમાં આદિવાસી વિકાસ કરવો હોય અને દેશને મજબૂત બનાવવા માટે નરેન્દ્રભાઈ મોદી કહે છે કે મારે દેશને સમૃદ્ધ ભારત બનાવો છે આત્મનિર્ભર ભારત બનાવો છે હર હાથકો કામ આપવાનો હશે તો આ એ ક્યારે શક્ય જવાનું કે શિક્ષણ યોગ્ય શિક્ષણ ગુણવત્તાવાળું શિક્ષણ વ્યવસાય શિક્ષણ તો જ એ શક્ય છે તો આજે બિરસા મુંડા ની પ્રતિમા અહીંયા મૂકવામાં આવી છે એમાંથી બધા જ લોકોને મેં કીધું કે આમાંથી પ્રેરણા લેવી પડે અને આદિવાસી સમાજને ઉત્થાનના માર્ગે લઈ જવા માટે બધા જ લોકો બિરસા મુંડા બને તો આદિવાસી સમાજ એક ખૂબ પ્રગતિ કરશે અને આપણા ભરૂચ જિલ્લાની અંદર ઝઘડિયા વિસ્તારની અંદર જે ઉદ્યોગો આવ્યા છે કોરી ઉદ્યોગ આવ્યા છે કે પછી રેતી વ્યવસાયના કેટલાક બધા બિઝનેસો છે એમાં પણ સ્થાનિક લોકો માઇન્ડ એપ્લાય કરે અને રોજગારી મેળવવા માટે આગળ વધે એવી આજના પ્રસંગે હું ગીરસાંડાની પ્રતિમા અને એનઆર પ્રસંગે હું બધાને હું અપીલ કરું છું